ઉપર જઈને મોટા ભાઈને સ્કૂલે ગયા છે. આપણે હું કેમ જાગી જવાનું, શું તું રહેવાય અત્યારે?
वो आ गया, देखो देखो वो आ गया।
કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. અને ભાઈ આજની મસ્ત સવાર ભાઈ. અને ભાઈ છેલ્લા 5થી 7 દિવસથી ભાઈ ઠંડી એટલે ભાઈ જોરની ઠંડી પડી રહી છે. અત્યારે તો હું છે, હું ઓલું બધું બોડી લોશન ને એવું લગાડીને આવ્યો એટલે ઘડીક બહાર ઊભો છું. પણ મિત્રો ઠંડી એટલે પુષ્કળ ઠંડી પડી રહી છે. બીજું મિત્રો, આજના દિવસે આપણે શું કામ કરશું? તો ભાઈ પહેલું કામ કરવાનું છે આપણે મોરિયનભાઈને સ્કૂલે લેવા જવાનું, કેમ કે એન્યુઅલ ડેનો આજે બીજો દિવસ છે અને મોરિયનભાઈ રહ્યા છે આજે પાર્ટિસિપેટ કર્યું છે, એટલે કે ભાઈ ડ્રોઈંગની અંદર કલર કોમ્પિટિશનમાં મોરિયનભાઈ રહ્યો છે. ભાઈ એને બહુ ઈચ્છા હતી મારે કલર કોમ્પિટિશનમાં રહેવું, તો ભાઈ કલર કોમ્પિટિશનમાં રહ્યો ભાઈ, જેમાં રહેવું. તો એને આજ વહેલા રજા પડી જવાની છે ને વહેલા લેવા જવાનો છે. બીજું મિત્રો, થોડાક સમય પછી પહેલાં આપણે છે ને આવડો લીમડાને આપણે કાપ્યો હતો, એને આમ કટિંગ કર્યું હતું, બહુ બધું કટિંગ કરી નાખ્યું હતું. તો એનો નવો ફાલ આવ્યો છે. આ લીમડો છે ને એનો નવો ફાલ આવ્યો છે, એ હું તમને બતાવું. ઓહ, આ નવો લીમડો, વાવ મિત્રો, જો અહીંયા તે જો આ બધી જગ્યાએ નવો નવો કોર ફૂટ્યા છે. બીજું મિત્રો, આપણે આ ટેરેસ ઉપર જવાનું છે. તો મિત્રો એ ટેરેસને આજે મસ્ત મજાનું ચકાચક કરી દેવાનું છે પ્રેશર પંપથી. તો એ પ્રેશર પંપ આવી ગયો છે, તમને બતાવું. જુઓ, આ પ્રેશર પંપથી આપણે ટેરેસ ધોવાનું છે. વિરાંશભાઈ રોજની જેમ જોવો વિડીયો જોવે છે. ફોન મૂકી દે વીરુ, ફોન મૂકી દે. ફાઇનલી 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 વિરાંશભાઈનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો.
A few moments later.
મિત્રો ફાઇનલી બીજી વાર મોરિયનભાઈની સ્કૂલે પહોંચી ગયો છું અને આજે પણ મસ્ત ફંક્શન ચાલી રહ્યું છે.
હું જિજ્ઞા મેમને નમ્ર વિનંતી કરીશ, આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરશે. તિવારી અંશ, વોરા દક્ષ, ભંડારી ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ.
મિત્રો, મસ્ત મજાના ગુડ ન્યૂઝ છે, તમને મોરિયન એના મોઢે સંભળાવશે. મોરિય, શું ગુડ ન્યૂઝ છે?
હું ડ્રોઈંગ કરતો હતો ને તે મેં બધી ડ્રોઈંગ કરી નાખી, પછી લીધું ને તો મને સર્ટિફિકેટ મળ્યું ને હું વિનર થઈ ગયો.
અચ્છા, તો તું ડ્રોઈંગ કોમ્પિટિશનમાં વિનર છો?
હા.
Very good, done. ભાઈ મોરિયન છે ને ભાઈ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં વિનર છે ભાઈ. Very good, congratulation Mauryan.
Thank you.
હા, તો મિત્રો હવે આપણે અહીંયાથી જવાનું છે મેઇન બજારમાં સિહોર. મોરિયનને લઈને હવે આપણે જાય બજારમાં બધી ખરીદી કરવા માટે. ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો.
A few moments later.
સિહોરની મેઇન બજારમાં આવ્યા હતા ભાઈ, આ કલરના ડબ્બા લીધા છે. અને ભાઈ ટ્રાફિક એટલે ભાઈ ચારે બાજુ ભાઈ કલર કલર કલર, એટલે કે કલર કયો ખબર? માંજો પાવાનો કલર ભાઈ. ફૂલ ટ્રાફિક છે ભાઈ આજે, એમાં શનિવાર છે.
પાછા તો બસ.
2 hours later.
મિત્રો ફાઇનલી ઘરે આવી ગયા અને ભાઈ 1:45 થઈ ગયા ભાઈ. અને ભાઈ સિહોરથી છે ને ભાઈ દુકાનનો બધો સામાન લેતો આવ્યો. ઘરે આવ્યો ને ભાઈ બધો સામાન ભાઈ આપણે લેતા આવ્યા છે આજે. અને આમાં બધું ગોઠવી દેવાનું, માએ બધું સાફ કર્યું ને. હલો ભાઈ, અને આજે છે ને આપણે માલ બનાવવા માટે બેસી જવાનું, જાજો બધો માલ બનાવવાનો છે. અને અત્યારે ભાઈ 1:45 થઈ ગયા છે. જે ગાડી આવીને ચાર્જિંગમાં મૂકીને ત્યાં જ લાઇટ ગઈ. જો ભાઈ, તો આ રીતનું કંઈક આજનું. તે જમી લીધું બાકી? હાલો ઓકે ભાઈ, રવિએ જમી લીધું.
A few moments later.
તો મિત્ર મોરીએ જમી લીધું? તો છે ને ભાઈ અત્યારે 2 વાગી ગયા છે, તો આપણે 2 વાગ્યાનું જમી લઈએ. અત્યારે કહેવાય રોંઢો, મારે નહીં કહેવાય, બપોરા કહેવાય, બપોરા. તો આપણે બપોરા કરી લઈએ. મારા ફેવરેટ મઠ બન્યા છે, મઠ. મિત્ર બપોરનું બપોરા કરી લઈએ.
1 hour later.
મિત્ર હું અવાજ કેમ આવે તમારી? તો ભાઈ છે ને ભાઈ ઉપર અહીંયા આપણે મેળી ઉપર છે ને બધું સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું. મસ્ત સાફ સફાઈનું કામ શરૂ કરી દીધું છે મિત્રો. મેં મોજા પીરા છે, આગળ આ બધું ભીનું કર્યું છે. અવાજ કેમ આવે? હા, તો મસ્ત હમણાં ચકાચક થઈ રહ્યું છે. મિત્ર હવે આવી રહી છે ઉત્તરાયણ અને ભાઈ ઠંડો પવન આવ્યો છે. ભાઈ જો ઉત્તરાયણ આવે છે ને તો આપણે આ બધું સાફ સુફ કરી નાખીએ મસ્ત. અહીંયા પતંગ ચકાવવાના છે આપણે. જોઈ ને કોઈની ઉપર ન પડે હો, ગાડી બાડી આવતી હોય ને તો ઘડીક ઊભો રહી જજે. તો મસ્ત મજાનું આ મેળી, અમે ગુજરાતીમાં આને મેળી કહીએ. તો મેળી ધોવાઈ જાય ને, હવે ટેરેસ કહીએ આપણે, તો કે ટેરેસ ધોવાઈ જાય ને પછી કેવું દેખાય છે ને એ હું તમને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી બતાવું. ટેરેસ એ ધોવાનું છે, આ બાજુનું આવડું ધોવાઈ જાય, બધું કમ્પ્લીટ થઈ જાય, પછી ત્યાં ધોવા જવાનું. પછી મિત્રો છે ને આવડું એ ધોવાનું, આ તમે દેખાય છે ને આ પતંગ. શું કરી રહ્યો છે મોરિયન?
કોણ જોઉં છું?
A few moments later.
તો મિત્ર કેમ છો બધા? તો ભાઈ ઓચિંતા નક્કી કર્યું છે ભાઈ, કાંઈ પ્લાન નહોતો ભાઈ. અને આજે શનિવાર છે ને તો ભાઈ મોરિયન એમ કે પપ્પા મારે રીલ પાવું છે, રીલ પાવું ભાઈ.
સવારનો પાછળ પડી ગયો છે. મેં કીધું કાલ રવિવાર છે, કાલે જાશું. કાલે નહીં, આજે જ તે, આજે જ તે, ગમે એમ કરીને આજ લઈ જાઓ, આજ લઈ જાઓ કરે. મિત્રો, ભાવનગર જવું છે અત્યારે રીલ પાવા માટે, પતંગ લેવા માટે. અને ભાઈ પૂનમને આવવું છે કે મને લઈ જાઓ, મારે જોવું છે કેવા પતંગ મળે, ક્યાં રીલ પાવા, એ બધું જોવું છે. અને ભાઈ ઉત્તરાયણ છે ને રીલ ભાવનગરના પ્રખ્યાત રીલ જો કોને જોવાની ઈચ્છા ન હોય. તો મેં પૂનમને કીધું ને વિરાંશને બધાને ભાઈ સુવાનો સમય છે ને તોય હવે કે હાલો ભાઈ જેને આવવું હોય બેસી જાઓ. તો અત્યારે અમે જઈએ છીએ છે ને ભાઈ રીલ પાવા માટે અને પતંગ લેવા માટે, એ પણ ભાવનગર. અને આ મિત્રો એ પેલા ગાડીને આપણે મસ્ત સાફ કરી નાખીએ, એટલે ઉપર ઉપરથી બધું મસ્ત પાણી મારીને એમ ધૂળ બૂળ બધું બધું સવા ચકાચક કરી નાખીએ આપણે ગાડી. મસ્ત મજાની ગાડી સર્વિસ કરી નાખી મિત્રો. મોરીને હવે આવી ગયો છે, જો બૂટ પહેરે છે મોરીએ કે બૂટ પહેરવા.
એમ જો.
ઓ ભાઈ સાહેબ, આ ભાઈએ સાફ કર્યું, આ ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ,
રીલ પાવા.
રીલ પાવા નીકળી ગયા છીએ મિત્રો, ઓન the way Bhavnagar. મિત્રો આ ભાઈને જો આને રીલ પાવા છે, આને પતંગ લેવા છે.
ઈ તો મોટા પતંગ.
હું પણ મિત્રો હું આની જોડો હતો ને ત્યારે હું એટલો જ ખુશ હતો ભાઈ, આને તે રીલ પાવાનું પતંગનું બહુ ઈચ્છા હતી. પછી અમે છે ને મિત્રો ઉત્તરાયણના આગલે દિવસે રાત્રે છે ને પતંગને કાની બાંધતા, એ બધું વયું ગયું, સમય જતા જતા બધું ઓછું થઈ ગયું. તો આ વખતે એવું કરવું છે, રીલા આગલે દિવસે ઉત્તરાયણના આગલે દિવસે બધા પતંગને કાની બાંધવા છે, એનો વ્લોગ બનાવવો છે. કેમ કે એ વખતે તો આપણે વ્લોગર નહોતા, યુટ્યુબની અંદર વિડીયો નહોતા બનાવતા, પણ હવે આપણે વિડીયો બનાવીને તમને બતાવવું છે.
અરે જો. હું કર્યું? આને જો. હવે આને કે
તારે આઈસ્ક્રીમ ખાવાનું છે? તારે આઈસ્ક્રીમ ખાવાનું છે તો હુઈ જા.
મિત્રો આની આટલું એક કમેન્ટ કરી દો ભાઈ, આ છે ને બહુ તોફાન કરે છે જો.
એની આટલી નાની પતંગ લેવાની છે.
અને મિત્રો આજે એના વાળે કપાઈ નાખો, એટલે વાળ એટલે સેટ કરાવવાના છે બધાને, મસ્ત લાંબા લાંબા મોટા મોટા કરવાના. મિત્રો જઈએ આપણે ભાવનગરને, કોણ ભાવનગરની અંદર સારા રીલ પાય છે, I think એ તમને આની પછીના નેક્સ્ટ વ્લોગમાં ખ્યાલ આવશે. તમને ખબર છે મિત્રો, આપણી ગાડીમાં મિની કિચન છે અને મિની સ્ટોરેજ છે, એટલે જનરલ સ્ટોર. આપણી ગાડીની અંદર બધી વસ્તુ મળી જાય તમને. એટલે નાસ્તા માટે પડેકાઈ મળી જાય, ફાયર માટે સિલિન્ડરે મળી જાય, કુકિંગ માટે બાટલો પણ એટલે કે ચૂલો પણ મળી જાય. આપણી ગાડીની અંદર બધું રાખીએ છીએ. ભાઈ વિરાંશના વાળ વિશે એક કમેન્ટ કરી દો. જો મિત્રો આ વર્તેજ ટ્રાફિક થાય ને ભાઈ, આ અહીંયા છે ને ક્રોસિંગ છે આવડવા, અહીંયા 15-20 મિનિટથી ઊભા છે ને અત્યારે આ ક્રોસિંગ ખુલ્યું.
એક જ રાખજે.
તો મિત્રો આ છે અમારી દુકાન બાળકોની, જુઓ દેવાય નહીં પણ આ રાખવું પડે. એટલે મિત્રો છે ને બાળકો ક્યારેક ભૂખ્યા થાય ને તો આપણે ઇમરજન્સી ગોતવું ન પડે, એટલે આ ગાડીમાં જ રાખીએ આપણે. પણ પેલા છોકરો પેલા એની માં ભૂખી થઈ જાય, જો આને પેલા ખાવા જાય. હજી મોરિયન અને વિરાંશને હજી નથી ભૂખ લાગી, પણ આ શરૂ કરી દીધું. ये क्या हो गया भाई मोरियन, इसको क्या हुआ ભાઈ?
ફાઇનલી મિત્રો, મોટા ભાઈના ઘરે પહોંચી ગયા છીએ આપણે. મોરી, કયું રીલ પાવાનું તારે?
મારી
તારે કયું રીલ પાવાનું? તારે કયું પાવાનું?
બીજી.
ગેંડો, ગેંડો.
કેતા.
વિરાંશને ગેંડો રીલ પાવું છે અને મોરિયનને બાજીગર પાવું છે. જો તમને ધુમાનને જોઈને વિરાંશ કેવો રાજી થઈ જાય. આવી ગયા છે મિત્રો. જો રમકડા કાઢ્યા ધુમાનના, ધુમાનના રમકડા લઈને બેસી ગયો છે ભાઈ. સ્કૂલમાં ધ્રુમાને ડાન્સ કર્યો એ તમને બતાવું ભાઈ. ભાઈ, આ ડાન્સની અંદર ધ્રુમાનભાઈ ડાન્સ કરે છે. અંજોરિયો
આમ જોવા જઈએ તો આ
ભાઈ, 5 વાગી ગયા છે ને ચા નો ટાઈમ થઈ ગયો છે, ચા પી લઈએ. ફાઇનલી મિત્રો, આ બ્લોગ છે ને ભાઈ બહુ મોટો થવા આવ્યો છે ભાઈ. I think 9-10 મિનિટનો થઈ ગયો છે મિત્રો. તો આપણે છે ને આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. ક્યાં ખબર? મોટા ભાઈના ઘરે જ. તો ચા પી લીધી ભાઈ, ધ્રુમાનભાઈનો મસ્ત ડાન્સ પણ જોઈ લીધો. સ્કૂલમાં એન્યુઅલ ડે હતો ને એનો ડાન્સ પણ બહુ મસ્ત હતો, એ જોઈ લીધો. મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. આની પછીનો નેક્સ્ટ બ્લોગ તમને જોવા મળશે. આપણે છે ને રીલ પાવા જવાનું છે, અત્યારે પતંગ લેવા જવાનું છે, એ પણ ભાવનગર. આપણે આવી ગયા છે ભાવનગર મિત્રો, મોટા ભાઈના ઘરે આવી ગયા છીએ. મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. તમને આ બ્લોગ જોવાની મજા આવી હોય ને તો પ્લીઝ એક કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દો. ફટાફટ સબસ્ક્રાઇબ કરો મિત્રો, તમે સબસ્ક્રાઇબ નથી કરતા. મસ્ત મજાનું સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો. આની પછીનો નેક્સ્ટ બ્લોગ જોવા મળશે ભાવનગરની patang bajar અને ભાવનગરની રીલ બજાર. કયું રીલ પાઈએ છીએ, કેવા પતંગ લઈએ છીએ, એ આની પછીના નેક્સ્ટ બ્લોગમાં જોવા મળશે. જોવાનું ભૂલતા નહીં. Bye bye.